અમેરિકામાં સત્તા પરિવર્તનથી સુરત અને ગુજરાતના હીરા ઉદ્યોગને પણ આશા બંધાઈ છે. હીરા ઉદ્યોગને આશા છે કે ડોનાલ્ડ ટ્રમ્પ ભારતને અન્ય દેશોમાંથી હીરા સહેલાઈથી ઉપલબ્ધ થાય તેવા પ્રયત્નો હાથ ધરશે. ઉપરાંત ટ્રમ્પની ચીન પ્રત્યેની કડક નીતિના કારણે પણ ભારતને ફાયદો થઈ શકે છે.
સુરત સહિત સમગ્ર ગુજરાતનો હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીના માહોલમાં જોવા મળી રહ્યું છે. હીરાની ચળકાટ જાણે ઓછી થઈ હોય તેવું જણાય છે. હીરા ઉદ્યોગમાં આવેલી મંદી પાછળ ઘણા કારણો જવાબદાર છે, જે પૈકી અમેરિકામાં જો બાઇડન સરકારની ઉદ્યોગોને લઈને જે નીતિ હતી તેની પણ અસર હીરા ઉદ્યોગ પર થઈ હતી. તેમજ વૈશ્વિક સ્તર પર જે રીતે કોરોના અને ત્યારબાદ યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું તેના કારણે લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. યુદ્ધ જેવી સ્થિતિ હોવાને કારણે ઘણા બધા દેશોની વચ્ચે આર્થિક યુદ્ધ પણ શરૂ થયું હતું અને તેની અસર તેમની નીતિઓ પર દેખાઈ હતી. અમેરિકાના સત્તા પરિવર્તન થયા બાદ હવે હીરા ઉદ્યોગને આશા જાગી છે કે આવનાર દિવસોમાં હીરા ઉદ્યોગમાં નવો વેગ આવશે. ઐતિહાસિક જીત બાદ અમેરિકાના નવા રાષ્ટ્રપતિ અને બિઝનેસ માઇન્ડેડ ટ્રમ્પના પ્રયાસોથી ફરી એકવાર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ ટ્રેક પર આવી જશે, જેની અસર ભારતમાં અને તેમાં પણ સુરતના ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની ચમક પર મળશે તેવો આશાવાદ બંધાયો છે.
अभी तक रशिया से काफ़ी अच्छी तरह से डायमंड्स आते थे इंडिया में, पर पुतिन और जैसे रशिया और अमेरिका के बीच का जो कुछ भी क्राइसिस रहती है, उसके हिसाब से जब डोनाल्ड ट्रम्प का जो बिजनेस नेचर है, उनके हिसाब से वो पूरे अदर कंट्रीज में से इंडिया को डायमंड इजीली अवेलेबल हो सके उसके लिए वो प्रयत्न करेंगे और वो रशियन मार्केट में से हम इंपोर्ट नहीं करें उनके लिए भी उनके प्रयत्न रहेंगे। तो हम लोग को ऐसा लग रहा है कि उनके आने से एक मार्केट पूरा ओपन हो जाएगा, हमें शायद डायमंड रफ जो है वो थोड़े कम रेट में भी मिल सकती है, तो वो एक अच्छी बात है।
અમેરિકા અને ચીન ગુજરાતના હીરા ઉદ્યોગ માટે સૌથી મહત્વના બે દેશો છે. આજે સુરતથી જેટલી પણ જ્વેલરી તૈયાર થાય છે તે પૈકીની એંસી ટકા જ્વેલરી માત્ર અમેરિકા અને ચીનમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. અમેરિકામાં તેનો હિસ્સો સાહીઠ ટકા કરતાં પણ વધારે છે, જેથી આપણે સ્પષ્ટ રીતે કહી શકીએ કે સુરતના જ્વેલરી અને ડાયમંડ ઉદ્યોગ માટે અમેરિકા સૌથી મહત્વનો દેશ છે. ડોનાલ્ડ ટ્રમ્પ ચીન પ્રત્યે કડક બિઝનેસ નીતિ ધરાવે છે. તેમણે ભૂતકાળમાં ચીનના માલ ઉપર ડ્યુટી લગાવવાની પણ વાત કહી હતી. તેવામાં જો ટ્રમ્પ પોતાની પોલિસી પ્રમાણે કામ કરે તો દેશની જેમ્સ એન્ડ જ્વેલરી બિઝનેસને પણ મોટો ફાયદો થઈ શકે છે.
चाइना की जो बात है तो वो सोचेंगे कि अगर यू एस ए और चाइना के बीच में थोड़ा सा जो क्राइसिस है तो उनके हिसाब से जो उनके ऊपर जो प्रतिबिंब लगते हैं चाइना की प्रोडक्ट वहां पे जो आते हैं, आ, उन्होंने आने से साथ साथ में भी चाइना प्रोडक्ट के ऊपर एक ड्यूटी लगाने की बात रख दी थी। तो चाइना से जो प्रोडक्ट वहां पे यू एस ए में इंपोर्ट हो रहे हैं, तो अगर वहां पे एक प्रतिबिंब आ रहा है या उनके ऊपर थोड़ी रोक लगाई जाती है तो इंडियन इंडिया से तो बहुत अच्छी तरह से एक्सपोर्ट बढ़ जाएगा। और जो प्रोडक्ट चाइना में बन रही है वो सभी प्रोडक्ट अभी इंडिया में तो बहुत अच्छी क्वालिटी के हिसाब से बना के इंडिया दे रहा है। तो हमें ऐसा लग रहा है कि इंडियन मार्केट भी ग्लेयर करेगा डोनाल्ड ट्रम्प आने से।
સરકાર દર વખતે એક્સપોર્ટ માટેનો લક્ષ્યાંક આપતી હોય છે, જેને હાંસલ કરવા માટે સુરતના હીરા ઉદ્યોગકારો પ્રયાસ કરે છે. સરકાર દ્વારા એક વર્ષ માટે ચાલીસથી બેતાલીસ બિલિયન એક્સપોર્ટનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, જે માત્ર ત્રીસથી બત્રીસ ટકા જેટલો જ આપણે આ વર્ષે હાંસલ કરી શક્યા હતા, જેની પાછળ અનેક કારણો જવાબદાર છે. પરંતુ બે હજાર સત્યાવીસ સુધીમાં કેન્દ્ર સરકાર દ્વારા જે એક્સપોર્ટ માટેનો પંચોતેર બિલિયનનો જે ટાર્ગેટ આપવામાં આવ્યો તે હાંસલ થશે તેવી આશા બંધાઈ છે. અમેરિકામાં સત્તા પરિવર્તન થયા બાદ હવે હીરા ઉદ્યોગને આશા જાગી છે કે આવનાર દિવસોમાં હીરા ઉદ્યોગમાં નવો વેગ આવશે.
डोनाल्ड ट्रम्प जी के आने से हम लोग की जो बिजनेस अपॉर्चुनिटी है वो हम लोग को थोड़ी ज़्यादा अच्छी लग रही है कि अभी अमेरिकन मार्केट, वो जो अमेरिका फर्स्ट का जो नारा दे रहे हैं, वो हिसाब से अमेरिकन मार्केट वापस ग्लेयर करेगा और यहाँ से जो इंडिया से अमेरिका का जो एक्सपोर्ट है वो थोड़ा बढ़ जाएगा।
હીરા ઉદ્યોગ સંપૂર્ણ રીતે વિદેશ પર આધારિત છે. તે ભારત સરકારને વિદેશી હુંડિયામણ રળી આપે છે. તેમાંનો એક ઉદ્યોગ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ છે. અમેરિકાની અંદર જ્યારે પણ કોઈ રાજકીય ઉથલપાથલ કે મંદીનો માહોલ સર્જાય છે ત્યારે તેની સીધી અસર ડાયમંડ પર જોવા મળે છે. તેવામાં ડોનાલ્ડ ટ્રમ્પના શાસનમાં આવ્યા બાદ અમેરિકાની ઉદ્યોગ નીતિમાં ચોક્કસ ફેરફાર થશે. આગામી દિવસોમાં તેની સારી અસર દેખાશે અને સુરતના જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગને પણ ખૂબ મોટો લાભ મળશે. Bureau report, G S T V.